જય માતાજી. કેમ બધા આનંદમાં? આનંદમાં જ હશો ભાઈ, આનંદમાં રહો, આનંદ કરો. મિત્રો, કોકે કવિએ કીધેલું છે. હવે કવિ તો ગમે તે જ્ઞાતિમાંથી હોઈ શકે, એવું નથી કે ચારણ જ કવિ હોય. કોઈ કવિનું કીધેલું છે કે ચતુરાઈ ચારણ તણી રીતિ રાજપૂતા, નાવો ધો નાગરા તો આસન અવધૂતા. હવે મિત્રો, કવિએ કીધો છે કે ચતુરાઈ ચારણ તણી, તો સમય આવે ચતુરાઈ બતાવવી પડે તો જ ચતુર કહેવાય ને. આજે મારે આપે ઘણી વખત સાંભળી હશે, કેટલાય કલાકારો પાસેથી, ડાયરાઓમાં ક્યાંક વાંચ્યું હશે. બે વાતો કરવી છે ચતુરાઈની. અને હું ચારણ છું એટલે અમારી જ્ઞાતિની જ વખાણ કરવા એવું નથી, પણ આ તો કોકે આ વાતો કરેલી છે એને રિપીટ કરું છું, આપે સાંભળીએ છીએ ચતુરાઈનો પ્રમાણ. હવે મિત્રો, એમ કહેવાય છે કે એક બહુ જ રાજાનો ખાસ માનીતો માણસ, પણ એ માણસ હાસ્ય બહુ પીરસે. રાજાને હાસ્ય સારો પણ લાગે, સમય સમય ઉપર રાજાને હસાવે, રાજાના મંત્રીઓને હસાવે, બહુ હોશિયાર માણસ. એટલે રાજાએ કહ્યું કે ભાઈ, તમે આટલા બધા આનંદ કરાવો છો, તો કોઈ એવા મોટા માણસ તમારાથી હોશિયાર હોય, જે મજાકમાં પણ ઇતિહાસમાં પણ ઘણી વાતોમાં તમારાથી આગળ હોય, એવો આપણે માણસે ગોતવો. તો ગોતી દઉં. હવે આ તો રાજના પૈસા હતા અને જે રાજાના મિત્ર હતા, જે આનંદ કરાવતા, જે મજાક મશ્કરી કરતા, એમણે સોનાના બે કુકડા બનાવ્યા, કુકડા મરઘા. એટલે એ વખતે તો સસ્તાઈ હતી, એટલે એક એક કિલોના બે કુકડા બનાવી અને જાહેરાત કરી કે ભાઈ, મેં ન સાંભળેલી હોય એવી વાત જે મને સંભળાવે એને આ ઇનામ આપી દઉં આ બે કુકડાનું. હવે જગ્યા જગ્યાથી માણસો આવવા માંડ્યા. આવીને વિચાર કરે કે આપણા પ્રદેશની વાત નહીં, આને ખબર તો હોય નહીં, આપણે એને સંભળાવીએ. હવે વાત સંભળાવે એટલે ઓલો તરત કે આ તમે મને સંભળાવી ને મેં સાંભળી, મેં સાંભળેલી ન હોય એવી સંભળાવો. અને મિત્રો, આજુબાજુથી માણસો ઘણા આવ્યા, પણ બધા હારીને જ જાય, કારણ કે ગમે તે વાત કરે એટલે ઓલો એમ જ કહે કે તમે આ કરીને મેં સાંભળી, મેં ન સાંભળી એવી કહો. અને કહેવાય છે કે મિત્રો, એક ચારણ ફરતો ફરતો આવ્યો અને આવીને કીધું કે મારે એક વાત કરવી છે ભાઈ, તમે ન સાંભળી હોય એવી, અને સાંભળી હોય તો કહી દેજો. સારું કે કરો. એટલે વાત કરી કે ભાઈ, મારા પિતાજી બહુ મોટા માલધારી, બહુ સુખી સંપન્ન, અમારે તે હેડું હાલતી, પોઠિયા હાલતા, અમે કરોડોપતિ પરિવાર, એટલે સુખી ઘરના હોઈએ એટલે બધા સાધનો વાપરતા હોય એ પણ મોંઘી કિંમતના હોય. એટલે અમારે એક સોનાની ઘંટી હતી, કોઈ ચાળીસેક કિલોની હશે કે, અને એ ઘંટી તમારા બાપાને ત્યાં મૂકીને અમે ગયા હતા, આજે લેવા આવ્યો છું, તમે એ વાત સાંભળેલી? હવે જો ઓલો કે હા મેં સાંભળી હતી, તો તો ગઢવી કે લાવો ચાળીસ કિલા હોનો અને મારી ઘંટી, અને જો કે નથી સાંભળેલી તો કે તો લાવો કુકડા સોનાના. એટલે મિત્રો કીધું છે કે ચતુરાઈ ચારણ તણી, રીતિ રાજપૂતા, નાવો ધોવો નાગરા, આસન અવધૂતા. અને આવી જ એક વાત જામનગર મેરુભા ખવાસ જ્યારે રાજ કરતા, માણસો તો આરોપ લગાવે કે એ માણસે સત્તા પ્રાપ્ત કરવા માટે આમ કર્યું તે કર્યું, પણ એ માણસ જામનગરનો હિતેશુ હતો અને મરતા સમયે કીધું કે જામનગરના ભલા માટે જો કાંઈ કર્યું હોય તો ઉગી નીકળજો, એવો મેરુભા ખવાસ. પણ પાગિયા એના હારા નહીં, યુવાનીનો જોશ ને એના ભાઈબંધો હારા નહીં. એમાં એક દરજી, એ દરજી મેરુભા ખવાસના કપડાં સીવે. એમાં અમારા કવિરાજ ગયા અને કવિરાજે કહ્યું કે યાર આ મને ખમીસ સીવી દે ને. તો કીધું મેરુભા બાપુના સીવું છું અત્યારે, હમણાં નહીં સીવાય. અરે કે ગોલાને ઓળખું છું તો મારા સીવી દે ને. એટલે આ કે ગઢવા આમ પરપુટ ગોલો ગોલો કરે, મોઢા ઉપર કહીશ? તો હા કહી દઉં, એક વાર નહીં ત્રણ વાર કહું. તો કે તો હમણાં સીવી દઉં. સીવી દીધો ભાઈ, ઘણા બધા પબ્લિક ભેગી થઈ ગઈ. ગઢવીને કે હાલ હવે કે મોઢા ઉપર. કવિરાજ તો ગયા, જઈને દુહો ઠપકાર્યો, એ ગોલા ગોલા ગોલા, ત્રણ વખત ગોલો કીધો. ગોલા ગોડો હેઠ તે કંઈક નર નમાવ્યા, મોટા ભૂપત છોડે ભેટ તારે મોઢે આગળ મેરુઆ. મેરુભા તો બહુ રાજી થયા, ગઢવીને ઇનામ દીધો, બેહાડ્યા અને કહ્યું પધારો કવિરાજ પધારો. હવે મિત્રો એટલે જ કોકે કીધું છે કે ચતુરાઈ ચારણ તણી, રીતિ રાજપૂતા, નાવો ધોવો નાગરા અને આસન અવધૂતા. તો મિત્રો આજે મેં સાંભળેલા બે હાસ્ય રસના આ ચુટકા આપની સાથે રજૂ કર્યા. કેવા લાગ્યા કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.